Hello friends, welcome back to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી દો, જેનાથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દીથી મળી રહે. તો તમે જોઈ શકો છો તેમ આપણે આજે બનાવીશું એકદમ ટેસ્ટી અને ખસ્તા એવા મેથી ખાખરાની રેસીપી. જો એક વખત ઘરે બનાવી લેશો તો બહારથી લાવવાનું પણ ભૂલી જશો. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. તો મેથી ખાખરા બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા એક વાટકા જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. જનરલી આપણે જે રોટલી બનાવવા માટે લોટ લઈએ છીએ તે જ લોટ લેવાનો છે. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ થોડો એડ કરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલી કસૂરી મેથી એડ કરીશું. અહીંયા કસૂરી મેથીની જગ્યાએ તમે લીલી મેથીને થોડી તેલમાં શેકીને પણ એડ કરી શકો છો. ત્યારબાદ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે મસાલામાં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. ત્યારબાદ એક ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું એડ કરવાથી ખાખરાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ત્યારબાદ બધી જ વસ્તુને સૌપ્રથમ આપણે ડ્રાય જ મિક્સ કરી લેવાની છે. તો મેં અહીંયા બધા જ મસાલા તથા કસૂરી મેથીને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લીધી છે. ત્યારબાદ તેમાં બે ચમચા જેટલું તેલ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ખાખરા બનાવતી વખતે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, જેનાથી ખાખરાને લાંબો સમય સુધી પણ સોફ્ટ અને ક્રિસ્પી રાખી શકાય છે. તો તમે જોઈ શકો છો તેમાં તેલ આ રીતના મુઠ્ઠી વાળતા મુઠ્ઠી પડતું મોણ થાય તે રીતનું આપણે તેલ નાખવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા લોટ એકદમ સરસ ક્રમ્બલી થઈ ગયો છે. ત્યારબાદ તેમાં આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા બધું જ પાણી એકસાથે મિક્સ નહીં કરી દઈએ. જેમ જેમ પાણી એડ કરતા જઈએ તેમ તેમ આ રીતના લોટને મસળતો જવાનો છે અને જેમ જેમ પાણીની જરૂર લાગે તેમ પાણી એડ કરતા જઈને આપણે તેનો લોટ બાંધી લેવાનો છે. આપણે લોટનું ટેક્સચર થોડું કડક રાખવાનું છે. આપણે તેને મીડિયમ સોફ્ટ એવો બાંધીશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. ત્યારબાદ ઉપરથી થોડું તેલ આ રીતના લગાવીશું અને તેને એક વખત સારી રીતે મસળીને થોડો સોફ્ટ કરી લેવાનો છે, જેનાથી ખાખરા વણતી વખતે આપણને સરળતા રહે. તો તમે જોઈ શકો છો મેં આ લોટને મસળી લીધો છે. તેનું ટેક્સચર આ રીતના રાખવાનું છે. ત્યારબાદ આપણે લોટને રેસ્ટ આપી દેવાનો છે. તો હું અહીંયા તેને ઢાંકીને લગભગ દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઉં છું. પંદર મિનિટ જેવું થઈ ગયું છે. આપણે લોટને ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો લોટ ઉપર આ રીતના સફેદ ડોટ્સ આવી ગયા છે, મતલબ લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો આપણે એક વખત તેને સારી રીતે મસળી લેવાનો છે. ત્યારબાદ આપણે તેમાંથી ખાખરા બનાવવા માટે લુવા બનાવી લઈશું. તો પૂરીના લુવાથી થોડું મોટું અને અને રોટલીના લુવા કરતાં થોડું નાનું એવું લુવા બનાવી લેવાના છે. પરંતુ તમે તમારી ઈચ્છા પ્રમાણે જો ખાખરા મોટી સાઇઝના વણવા હોય તો મોટા લુવા પણ બનાવી શકો છો, પરંતુ આટલું માપ પરફેક્ટ છે, જેનાથી ખાખરા એકદમ સરસ માપના વણાશે. તો મેં અહીંયા બધા જ લુવા બનાવીને તૈયાર કરી લીધા છે.
હવે ખાખરાને વણવા માટે મેં અહીંયા વેલણ અને પાટલી લઈ લીધી છે. તો સૌપ્રથમ આપણે લુવાને કોરા લોટથી કોટ કરી લઈશું અને વેલણની મદદથી તેને સારી રીતે વણી લેવાનું છે. ખાખરાને વણતી વખતે થોડો વધારે લોટ લગાવવો, જેનાથી આપણે વણીને જ્યારે મૂકીએ ત્યારે એકબીજા સાથે ચીપકે નહીં અને થોડો કોરો લોટ વધારે લગાડવાથી વણવામાં પણ સરળતા રહે છે. આપણે ખાખરાને જેમ બને તેમ પતલો વણવાનો છે, જેનાથી તે એકદમ સરસ ક્રિસ્પી બને છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ખાખરાને વણીને તૈયાર કરી લીધો છે. હું તમને તેની થિકનેસ બતાવું તો તમે જોઈ શકો છો, આ રીતની એકદમ પતલા એવા ખાખરા વણીને આપણે તૈયાર કરી લેવાના છે. તો હવે આપણે તૈયાર થયેલા ખાખરાને આ રીતની કોઈ પ્લેટમાં મૂકી દઈશું અને બધા જ ખાખરાને વણી લઈશું. તમે ખાખરાને સાથે સાથે વણતા જઈને તેને શેકી પણ શકો છો, પરંતુ હું અહીંયા પહેલાં બધા જ ખાખરાને વણી લઉં છું, ત્યારબાદ બધા ખાખરા શેકી લઈશ. તો આપણે સેમ આ જ રીતથી બધા જ ખાખરાને વણીને તૈયાર કરી લેવાના છે. પરંતુ મેં જણાવ્યું તેમ ખાખરાને વણતી વખતે થોડો કોરો લોટ વધારે સ્પ્રિંકલ કરવો, જેનાથી તે ઇઝીલી વણાઈ જશે અને એકદમ સરસ પતલા એવા વણાઈને તૈયાર થઈ જશે. તો મેં અહીંયા બધા જ ખાખરાને વણીને તૈયાર કરી લીધા છે. તો મેં અહીંયા બધા જ ખાખરાને આ રીતના પ્લેટમાં છૂટા છૂટા મૂકી દીધા છે. હવે આપણે ખાખરાને શેકી લેવાના છે. તો ખાખરાને શેકવા માટે મેં અહીંયા નોનસ્ટિક તવો લીધો છે, પરંતુ તમે તેની જગ્યાએ આપણે રોટલી બનાવવા માટે જે લોખંડનો તવો યુઝ કરીએ છીએ તે પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં થોડું ઘી લગાવી દઈશું અને આપણે આ રીતના ખાખરાને શેકવા માટે મૂકી દઈશું. ઘી લગાવવું બિલકુલ ઓપ્શનલ છે, તમે તેની જગ્યાએ તેલ અથવા બટરનો ઉપયોગ પણ કરી શકો છો અથવા ઘી, તેલ કે બટર વગર પણ ખાખરાને શેકી શકો છો. તો આ રીતના ખાખરા ઉપરથી થોડા ડ્રાય થાય ત્યારબાદ આપણે તેને પલટાવી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતના તેના ડોટ્સ આવી ગયા છે. ત્યારબાદ ફરીથી આપણે તેને પલટાવી લેવાનું છે. ત્યારબાદ હવે આ રીતના કોઈ ચોખ્ખું કોટનનું કપડું લઈને તેને આપણે આ રીતના ફેરવતા જઈએ અને પ્રેસ કરતા જઈને ખાખરાને બંને બાજુ શેકી લેવાનું છે. ખાખરાને શેકતી વખતે આપણી ગેસની ફ્લેમ બિલકુલ લો રાખવાની છે અને તવાનું ટેમ્પરેચર પણ લો રહે તે રીતના જ ખાખરાને શેકવાના છે. ગેસની ફ્લેમ આપણે બિલકુલ પણ હાઈ નહીં કરીએ, જેનાથી ખાખરા ક્રિસ્પી નહીં થાય. તો તમે જોઈ શકો છો, આ રીતના હું કપડાથી દબાવતી જાઉં છું અને તેને ફેરવતી જાઉં છું. તમે જોઈ શકો છો, આ રીતના બ્રાઉન કલરના ડોટ્સ આવવા લાગ્યા છે. ત્યારબાદ તમે ફરીથી આ રીતના કપડાની મદદથી આપણે તેને શેકી લેવાના છે. તમે જોઈ શકો છો, ખાખરા બંને બાજુએ એકદમ સરસ શેકાઈ ગયા છે. તો અહીંયા ખાખરાને શેકવામાં બેથી અઢી મિનિટ જેવો ટાઈમ લાગી શકે છે, પરંતુ આ પ્રોસેસ બિલકુલ પેશન્સલી કરવાની છે, જેનાથી ખાખરા એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ખાખરો બંને બાજુથી એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો આપણે તેને બહાર કાઢી લઈશું અને સેમ એ જ પ્રોસેસથી આપણે બધા જ ખાખરા શેકીને તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો, ખાખરા એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થાય છે.
ત્યારબાદ હું તમને એક ખાખરો આ રીતના રોટલીની લોઢીમાં પણ શેકીને બતાવી દઉં છું. તો થોડું ઘી મૂકી દીધું છે. ત્યારબાદ આપણે તેમાં ખાખરો મૂકી દઈશું અને આપણે અગાઉ જે રીતના ખાખરાને શેક્યો તે જ રીતના આ રીતના કપડાની મદદથી પ્રેસ કરતા જઈને તેને સારી રીતે બંને બાજુએ શેકી લેવાના છે. આ ખાખરાને બનાવીને તમે લગભગ તેને બે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો જો તમે એક વખત આ રીતના ખાખરા બનાવશો તો બજારમાંથી પણ નહીં લાવો. તો તમે જોઈ શકો છો અહીંયા આ રીતના જે રોટલીની લોઢી આવે છે તેમાં પણ ખાખરા એકદમ સરસ રીતે શેકાઈને તૈયાર થાય છે. તો મેં અહીંયા બધા જ ખાખરાને શેકીને તૈયાર કરી લીધા છે અને તેને આ રીતના પ્લેટમાં કાઢી લીધા છે. તમે જોઈ શકો છો ખાખરા બજાર જેવા જ એકદમ સરસ પતલા અને ક્રિસ્પી એવા બનીને તૈયાર થયા છે. તો તમને મારી આ ખાખરાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો આ રેસીપી પસંદ આવી હોય તો એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ ટેસ્ટી અને એકદમ સરસ ક્રિસ્પી બને છે. હું અહીંયા તમને ખાખરો તોડીને બતાવું તો તમે જોઈ શકો છો તેની ક્રિસ્પીનેસ તેના તૂટવાથી જણાઈ આવે છે. તો તમને મારી આ રેસીપી જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Thank you.